રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગાંધીનગરના શાહપુર ખાતે સ્વચ્છતા અભિયાન યોજીને મહત્વનું છે કે શ્રમદાન કર્યું હતું. આ અભિયાનમાં ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શિલ્પાબેન પટેલ, ગાંધીનગર તાલુકા પંચાયત પ્રમુખ મોહબ્બતજી ઠાકોર, જિલ્લા પંચાયત સદસ્ય રંજનબેન જાદવ, તાલુકા પંચાયત સદસ્ય રમીલાબેન પટેલ, સરપંચ હિનાબેન પટેલ, જિલ્લા કલેક્ટર મેહુલ દવે, જિલ્લા વિકાસ અધિકારી બીજે પટેલ સહિતના અધિકારી પદાધિકારીઓ ખાસ જોડાયા હતા. સ્વચ્છતા અભિયાન પૂર્વે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ શાળાના બાળકોને તિરંગાઓ આપીને તેમનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે રાજ્યપાલ અને ઉપસ્થિત મહાનુભાવોએ ગામની પ્રાથમિક શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. આ તકે ઉપસ્થિત તમામનો આભાર વ્યક્ત કરતા રાજ્યપાલે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે સ્વચ્છ હરિયાણા અને સ્વચ્છ ગુજરાતનું સપનું જનભાગીદારીથી ચોક્કસપણે સાકાર થશે.
મારું નામ એચ કે પટેલ છે, શાહપુર ગામનો વતની છું. આજે અમારા ગામમાં રાજ્યપાલ શ્રી, જિલ્લા પંચાયતના સદસ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ બધા આવ્યા અને અમારા ગામમાં સ્વચ્છતા અભિયાન કર્યું, જેથી ગામજનોને પ્રેરણા મળી કે આવા મોટા વ્યક્તિઓ આવતા હોય તો અમારે ગામ પણ સાફ રાખવું પડે. એટલે કાયમ માટે અમારા ગામના બધા વ્યક્તિઓ ગામને સ્વચ્છ રાખશે તથા રાજ્યપાલશ્રીએ પ્રાકૃતિક ખેતીનું પ્રેરણા આપી, જેથી કરીને આપણા બાળકો અને આપણા જીવનમાં ક્યાંય રોગ વ્યસન મુક્ત કરવાનું કીધું, તો આ ગામને પ્રેરણા મળી છે. પ્રાકૃતિક ખેતી ચોક્કસ રાજ્યપાલશ્રીના કહેવાથી ચોક્કસપણે અમારું ગામ પ્રાકૃતિક ખેતી કરશે. જય હિન્દ, જય ભારત.